નમસ્કાર મિત્રો, BN NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર મેહુલ પરમાર. મિત્રો, દહેજ જીઆઈડીસીની એક ઘોર બેદરકારી સામે આવી છે. દર્શક મિત્રો, દહેજ જીઆઈડીસીમાં જીટીપીસીએલ કંપની આવેલી છે. એવી અનેક મોટી મોટી કંપનીઓ આવેલી છે જીઆઈડીસીમાં. જીઆઈડીસી દ્વારા મોટા મોટા પાર્કિંગ બનાવી દેવામાં આવેલા છે, છતાંય પાર્કિંગ પાર્કિંગનો ઉપયોગ કરવામાં આવતો નથી અને રોડ પર રોડની બંને બાજુ પાર્કિંગ ગાડીઓ પાર્ક કરાવી દેવામાં આવે છે અને તે પાર્કના જીઆઈડીસી દ્વારા ચાર્જ વસૂલવામાં આવે છે. છતાંય ગાડીઓનો ચાર્જ વસૂલવામાં આવે છે, પણ ગાડીઓને પાર્કિંગની જગ્યા આપવામાં આવતી નથી. હાલ આપણે દહેજ દહેજના રિલાયન્સ સર્કલ પાસે ઊભા છે. તમને રિલાયન્સ સર્કલથી આ દ્રશ્યો બતાવી રહ્યા છે. હાલ તમે જોઈ રહ્યા છો રિલાયન્સ સર્કલ પર કેવા પ્રકારનો દ્રશ્યો છે. રોડની બંને બાજુ ગાડીઓ પાર્ક કરી દેવામાં આવેલી છે અને જીઆઈડીસી આ જે પાર્કિંગનો ચાર્જ વસૂલતી હોય છે. જાણવા મળી રહ્યું છે કે આ જે ગાડી ઊભેલી છે, દરેક ગાડી ગેસ લોડિંગ માટે જીટીપીસીએલ કંપનીમાં ગેસ લોડિંગ માટે આવેલી છે આ ગાડીઓ, અને ત્યાં પાર્કિંગના અભાવને કારણે આ રોડ પર ગાડીઓ ઊભી કરી દેવામાં આવેલી છે. હાલ જે જીઆઈડીસીની જે જીઆઈડીસીના સિક્યુરિટી જે ચાર્જ વસૂલી રહ્યા છે તેઓના તમને હાલ દ્રશ્યો બતાવી રહ્યા છે. મિત્રો, જીઆઈડીસી દ્વારા જ આ એક્સિડન્ટનો આવકાર કરી રહ્યા છે. હાલ તમે જોઈ રહ્યા છો દરેક દરેક જગ્યાએ બેફામ મન ફાવે તે રીતના ગાડીઓ પાર્ક કરી દેવામાં આવેલી છે. અને હાલ આપ જોઈ રહ્યા છો જીઆઈડીસીના તંત્ર, જીઆઈડીસીના કર્મચારી હાલ જે પાર્કિંગનો ચાર્જ વસૂલી રહ્યા છે. હાલ તમને જે દ્રશ્યો છે આપને બતાવી રહ્યા છો કે જે ડ્રાઈવર પર ખડા, આપણે ડ્રાઈવર સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. એ ગાડી કहाँ पे लेके आए आप लोग?
आप पार्किंग नहीं ले रहे हैं, क्या करें? जो इनसे बात कीजिए।
क्या क्या पार्किंग
पार्किंग तो ले रहे हैं, जगह तो हमको चाहिए रहा खड़े नहीं दे रहे हैं जगह।
जगह नहीं दे रहा है ना? कौन सी कंपनी में लेके जाना है आपको?
G T P C L में जाना है।
જીટીપીસીએલ. દર્શક મિત્રો, હાલ ડ્રાઈવર બી જણાવી રહ્યા છે કે જીટીપીસીએલમાં ગાડી લઈને આવ્યા છે, તેઓને પાર્કિંગ આપવામાં આવતું નથી અને પાર્કિંગનો ચાર્જ વસૂલવામાં આવે છે. આ તમે જોઈ રહ્યા છો, આ કાકા પાસે આ જે પાવતી છે એ ચાર્જ વસૂલવાની પાવતી છે. હાલ આ કાકા જે ચાર્જ વસૂલી રહ્યા છે અને ગાડીઓને કોઈ પાર્કિંગની સુવિધા આપવામાં આવતી નથી. હાલ અહીંયા જોઈ રહ્યા છો કે એક સિક્યુરિટી સાહેબ પણ બેઠા છે. એ સિક્યુરિટી સાહેબ પણ હાલ ગાડીઓની નોંધણી કરી રહ્યા છે. સાહેબ, कौन सी कंपनी का गाड़ी नोंदणी कर रहे हो आप लोग?
G C P L G C P L G C P L.
हैं, G C P L.
हाँ,
तो यह पार्किंग का जगह आप देते नहीं हो और पार्किंग का वसूल रहे हो लो।
ये पार्किंग का इनसे बात करो ना, पार्किंग की बात इनसे करो, आप इनसे करो ना पार्किंग की बात।
हाँ, तो आप इधर बैठे हो तो बात तो करेंगे ना आपसे।
पार्किंग की बात पार्किंग के मालिक है।
પાર્કિંગનો પાર્કિંગનો ચાર્જ તમે વસૂલો છો તો પાર્કિંગની જગ્યા આપો ને આ ડ્રાઈવરોને.
તે રીતે થાય છે પાર્કિંગ, પાણી પડી ગયું રોડે.
અરે પાણી ભરી જેવું વાત સાચી છે કાકા તમારી, પણ કાલ ઉઠીને એક્સિડન્ટ થશે તો?
હા, અમારા મેને આ મેનેજર આવે છે બોલાવવા જો પેલો આવ્યા, આવડે આવડે આવે.
બોલાવો બોલાવો મેનેજરને બોલાવો તમારા. મિત્રો, હાલ જે આ કર્મચારી જે ટ્રાફિક જે પાર્કિંગના પૈસા વસૂલી રહ્યા છે તેઓ જણાવી રહ્યા છે કે અમારા મેનેજર આવી રહ્યા છે.
તમને હું પહેલાં તો દ્રશ્યો બતાવીશ કે કેવા પ્રકારના દ્રશ્યો છે અને રોડની બંને બાજુ મન ફાવે તે રીતના આજે ગાડીઓ પાર્ક કરાવી દેવામાં આવે છે. આ અંગે જીટીપીસીએલમાં ખુદ જઈ અને વારંવાર રજૂઆત કરેલી છે. હાલ આપ જોઈ રહ્યા છો કેવા પ્રકારના દ્રશ્યો છે કે આ મન રોડની ઉપર પાર્ક કરી દેવામાં આવેલા છે અને આ અંગે સ્થાનિક પોલીસને પણ મિત્રો વારંવાર રજૂઆત કરેલી છે. સ્થાનિક પોલીસ દ્વારા પણ કોઈ કાયદેસરના પગલાં લેવામાં આવતા નથી. આ સ્થાનિક પોલીસ પોલીસની રહેમ નજર આજે પાર્કિંગ કરવામાં આવી રહ્યું છે. મિત્રો, હાલ જોઈ રહ્યા છો કે કેવા ટ્રાફિકના પણ દ્રશ્યો આપણને જોવા મળી રહ્યા છે. હાલ તમને થોડે દૂર સુધી પણ બતાવવાના પ્રયત્નો કરીશું કે કેવા પ્રકારના આજે રોડ પર ગાડી પાર્ક કરી દેવામાં આવે છે. મિત્રો, હાલ આપ જોઈ રહ્યા છો આ દહેજ તરફ જવાનો રસ્તો છે. આ દહેજ તરફ જવાના રસ્તા પર મારી પાછળ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે તે પણ આપ જોઈ રહ્યા છો કે કેવા પ્રકારનું પાર્કિંગ કરી દેવામાં આવ્યું છે. રોડની બંને બાજુ પાર્કિંગ કરી દેવામાં આવેલું છે. આ હાલ અહીંયાથી કોઈને અવર જવર કરવું હોય તો કેવી રીતના કરી શકે? એક બાઇક ચાલક આવી રહ્યા છે, તેઓ પણ આરામથી ઇધર નીકળી શકે છે, પણ જો મોટું સાધન જાય તો કેવી રીતના અહીંયાથી પાર્ક કેવી રીતના અહીંયાથી નીકળી શકે? મિત્રો, આપ આપ જાણી રહ્યા છો આ જીઆઈડીસીની ઘોર બેદરકારી છે. તેઓ પાર્કિંગનો ચાર્જ વસૂલી રહ્યા છે પણ પાર્કિંગની જગ્યા આપવામાં આવતી નથી. તેઓના કર્મચારી સાથે વાત કરતાં તેઓ જણાવી રહ્યા છે કે અમારી પાસે પાર્કિંગ જે છે તેમાં પાણી ભરાઈ ગયું છે, તો આ પાણી ભરાવાને કારણે જ અહીંયા ગાડી પાર્ક કરી દેવામાં આવે છે. મિત્રો, પાણી ભરાવાને કારણે ગાડીઓ પાર્ક તો કરી દેવામાં આવે છે, પણ આ જે મેઇન રોડ છે તેના પર કોઈ દુર્ઘટના ઘટશે, કોઈ એક્સિડન્ટ થશે તો તેનો જવાબદાર કોણ? શું જીઆઈડીસી જવાબદારી લેશે અથવા જે તે કંપની, જે તે ટ્રાન્સપોર્ટર આજે ગાડીઓ બોલાવી રહ્યા છે તે કંપની જવાબદારી લેશે? મિત્રો, હાલ આપ જોઈ રહ્યા છો આ દહેજ, જે દહેજનો આ મેઇન રોડ છે એ તમને બતાવી રહ્યા છે. દહેજનો જે મેઇન રોડ છે, રોડની બંને બાજુ રોડની બંને બાજુ ગાડીઓ પાર્ક કરી દેવામાં આવેલી છે અને આપ જોઈ રહ્યા છો કે અહીંયાથી આ બે ગાડી અવર જવર થઈ શકે એટલી જ જગ્યા છે. જો કોઈ મોટું વ્હીકલ અહીંયાથી પસાર થાય તો કેવા પ્રકારના દ્રશ્યો સર્જાય?
મિત્રો, આજે પાર્કિંગ બાબતે જીટીપીસીએલ કંપની, જીઆઈડીસી આ દરેકને વારંવાર રજૂઆત કરેલી છે. એથી વિશેષ સ્થાનિક પોલીસ, સ્થાનિક ટ્રાફિક પોલીસ આ દરેકને આ અંગેની આ બાબતે વારંવાર રજૂઆત કરેલી છે, છતાંય તેઓનું પેટનું પાણી હલતું નથી અને તેઓ આ મોટી દુર્ઘટનાને આવકારી રહ્યા છે. હાલ વિશેષ અહેવાલ સાથે જોડાયેલા રહેજો, જોતા રહેજો BN NEWS GUJARATI પર. કેમેરામેન પરેશ પરમાર સાથે મેહુલ પરમાર, BN NEWS GUJARATI, દહેજ.